સત્તાધારના વિજયબાપુ ઉપર થયેલા આક્ષેપો કેટલા સાચા, કેટલા ખોટા? સત્તાધારના મહંત વિજયબાપુ ઉપર કરાયેલા આક્ષેપોની સચ્ચાઈ બહાર લાવતો વિડિઓ સોશિયલ મીડિયામાં થયો વાયરલ. ઘણા સમયથી સત્તાધારના મહંત વિજયબાપુ ઉપર આક્ષેપો પ્રતિ આક્ષેપો થઈ રહ્યા છે, જેમાં કોઈ આમ આક્ષેપ લગાવી રહ્યા છે, કોઈ તેમ આક્ષેપ લગાવી રહ્યા છે. જેમે તેમે કરી વિજય બાપુને સંડોવી દઈ બદનામ કરી જગ્યામાંથી બહાર કાઢવાનું એક વ્યવસ્થિત ષડયંત્ર ચાલી રહ્યું હોય તેમ વિજય બાપુ ઉપર મન ફાવે તેવી ટીકા ટિપ્પણીઓ કરવામાં આવી રહી છે. ગમે તેમ મનમાં આવે એવું મન ફાવે તેવું બોલવામાં આવી રહ્યું છે. સાચા ખોટા વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે, કરાઈ રહ્યા છે. આજે સોશિયલ મીડિયામાં વધુ એક વિડીયો વાયરલ થયો છે. વાલા વાચકો, આપણી Rajula Ni Rangat ચેનલને જોનારા તમામ આ વાયરલ થયેલો વિડીયો ખાસ જોજો અને કોમેન્ટ કરી કહેજો કે સત્તાધાર વિવાદ, વિજયબાપુ ઉપર થયેલા આક્ષેપો કેટલા સાચા, કેટલા ખોટા? આ અંગે ખાસ ટિપ્પણી કરજો કોમેન્ટમાં અને અમને જણાવજો વાલા મિત્રો.
જય ગિરનારી, ઓમ નમો નારાયણ. દિગંબર આશ્રમથી હરિગીરી મહારાજ, ગુરુ શ્રી મહાકાલગીરી મહારાજ. હવે વિસાવદર મારે અવારનવાર આશ્રમથી આશ્રમના કામથી જવાનું હોય તો પેલી ફેરું મને નરેન્દ્ર સોલંકી વિસાવદર ભેગા થયા રામજી મંદિર પાસે, ત્યારે મને બોલાવ્યો. હું એની પાસે ગયો, 2-3 મિનિટ ઊભો રહ્યો. એને મને બધી પૂછપરછ કરી અને મને સલમનું પૂછ્યું તો મેં સલમ કાંઈ ના પાડી દીધી, ગાંજો પીવો નથી મારે ભાઈ, હું આશ્રમ સિવાય પીતો નથી, બરાબર, એ ટાઈમ ટેબલ ઉપર પીવું છું. પણ એને તો મને એમ કીધું કે સિગરેટ, તો મેં કીધું હું સિગરેટ પીતો નથી. મેં સિગરેટ ન પીધી પહેલી વાર, બીજી વાર મળ્યા ન પીધી, ત્રીજી વાર હું ગયો તો મળ્યા પોલીસ સ્ટેશનની સામે વિસાવદર, ત્યાં આગળ મને કે એક સિગરેટ આજ તો પ્રેમથી પીવો, પ્રસાદી સમજીને તો પી લ્યો. મેં પીધી, એક શર્ટ મારી, બીજી શર્ટ મારી, મને મગજમાં કંઈક થયું એટલે મેં સિગરેટ ફેંકી દીધી, અત્તર જેવી વાયસ આવી એટલે એ સિગરેટ પાય. પછી એને મને 5-7 મિનિટ એની પાસે ઊભો રહ્યો. એ ગાડીમાં બેઠા હતા, મેં ગાડી એક ડોકો અંદર રાખ્યું હતું. એને શૂટિંગ ઉતાર્યું હોય કે ન ઉતાર્યું, મને કોઈ વસ્તુની આંધળો કરીને મને આ બધું કર્યું છે કૃત્ય મારી હારે.
મને કાંઈ વાતની ખબર નથી, એની પાસે હું બોલ્યો એ મને ખબર નથી. આજ વિડીયામાં આવ્યું અને મારી પાસે પ્રૂફ આવ્યું ત્યારે મને ખબર પડી કે નરેન્દ્ર સોલંકી મારી હારે આવું કર્યું છે, દુશ્મનાવટ. અને મને જે વસ્તુ સિગરેટમાં પીવરાવી એ વસ્તુ પીવરાવીને આ બોલવરાવ્યું છે. અને હું એમાં કરેલું હોય સિગરેટમાં એ મને ખબર નથી. એ સિગરેટ પીને એને હારે વાત ચર્ચા કરીને પછી હું ગયો પાછો પાંદવાળાની દુકાને પાંદ લેવા. પાંદવાળા એમ કીધું કે બાપુ, તમે પાન ને તમાકુ લઈ ગયા, પાછા હું લેવા આવ્યો? તો હું રસ્તા બીજા રસ્તેથી આશ્રમે પૂગ્યો, જે રસ્તે કાયમ હાલું એ રસ્તે હું હાલી ન આવ્યો. એને મારી હારે આવું કર્યું છે અને આ વસ્તુ એને કરી. હું કુંભમાં ગયો 20/2/2025, એ પેલા આ બધી ચર્ચા થઈ હતી. કુંભમાં ગયો પેલા એને આ કર્યું. અને જે એ બોલ્યા છે મોહન બાપા વિશે કે સતાધારમાં વિજય બાપુ છે તો મોહન બાપા અહીંયા કઈ મુખ્ય એવા નથી. એટલે મેં એને એમ કીધું કે ભાઈ મોહન બાપા કે મોહન બાપાનો પરિવાર કોઈ મુખ્ય એવું નથી કે વિજય બાપુ નથી મુખ્ય એવો. વિજય બાપુ પાવડો લઈને બળ નથી કરતા અહીંયા ક્યાંય. એને તો જે દાન આવે છે એમાંથી બધો વિકાસ કરે છે અને કોઈને કાંઈ દેતા નથી, એને જે કરવું છે એ કરે છે, એમાં વિજય બાપુનો કાંઈ વાંક નથી. તો તમે આ બધું કર્યું મારી ઉપર કૃત્ય, તો મેં તમારું શું બગાડ્યું હતું નરેન્દ્ર બાપુ? તમે મને બદનામ કરો છો. મેં તમારું શું બગાડ્યું હતું એ મને કયો. તમે જે કાંઈ ટીમ તમારી હોય ને તમારે જે જોતું હોય નરેન્દ્ર બાપુ એ ડાયરેક્ટ સત્તાધારથી લઈ લો, પણ અમારા દિગંબર આશ્રમનું નામ લેવાનું બંધ કરો. અમે દિગંબર આશ્રમ, આનંદગીરી બાપુ અમારા ગુરુજી, દાદા ગુરુ થઈ ગયા, એનું જે ભજન બોલાય છે એમાં તમે કાળી ધૂળ નાખો છો અને આ ધૂણો ચાલુ છે એમાં પાણી નાખવા આવ્યા છો, એ બધું બંધ કરો નરેન્દ્ર બાપુ. શિવરાતના બીજે દિવસે તમે મને ફોન કર્યો હતો કે હું આશ્રમે મળવા આવું છું, તો તમારે મારું શું કામ હતું કે આશ્રમે મળવા આવો છો મને? અને તમે મને જ્યારે ગાડીમાં આ શૂટિંગ જ્યારે કરી લીધું મને ખબર નહોતી, ત્યારે તમે મને પૈસાની લાલચ આપી, મારી જોડીમાં પૈસા નાખી દીધા, 200 200ની નોટું કેટલા હતા મને તો ખબર નહોતી, તમે નાખ્યા. તો તમે આ બધી લાલચ આપીને તમે એમ કીધું કે આ ટુ વ્હીલ લઈને ફરો છો તો ફોર વ્હીલ લઈને ફરો, હું તમારી હારે છો. તો હું એ બધું તો સુરતમાં ઠોકર મારીને આવ્યો, નરેન્દ્ર સોલંકી ઠોકર મારીને આવ્યો છો. તું હું મને સમજે છો? દિગંબરની પદવી લઈને બેઠો છો, તું હવે હેરાન કરવાનું બંધ કર ને, આ બધું તારું બંધ કર નરેન્દ્ર. તને કોણ કોણ પૂછશે? ભગવાન તને નહીં છોડે. અને તે કઈકને રાજકોટમાં હાથ પગ વગેરેના કરી નાખ્યા છે, તને ખબર છે? એ તારું તો કર પેલા તું. ઓમ નમો નારાયણ, જય ગિરનારી.